જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? ને સ્વાગત છે તમારું ફરી એક નવા vlog વિડીયોની અંદર. તો જો પપ્પાએ જામફળ ઉતારના બરોબર ગોપી હાટું કા બાબા?
જામફળ ને મિત્રો હેઠો ઢીકલો પીડ્યો.
હા, જો આ રહ્યા.
કંઈક ખેરા કંઈક ઉતાર્યા.
અડધું લોહી ભરાઈ ગયું.
ગોપીને ખવડાવી દઈએ આપણે.
હમ.
આ બગડી ગયા ટાણા હેઠા ચોમાસાના એને ખાવા જવા બહુ ના નહીં.
લાલ જામફળ હે.
લાલ જામફળ મિત્રો જોઈ શકો છો લોહી અને લાલ જ છે. આપણે એક એક બધાને ખવડાવી દઈએ.
હા.
મિત્રો આપણે ગોપીને હે ને મૂકી દઈ, ગોપી ખાઈ જવાની આમાં જામફળ બધા. ગોપીને મોઢામાં નથી આવતું. રીંગણી વાવું રીંગણી. આ આપણે બોલો ખાતર નીકળતો હતો ને માંડવી ઉગી જ નથી, બે ત્રણ વાર વાવી ને હવે આપણે રીંગણીને ક્યારો કરી દઈએ, રીંગણી નામી થઈ જાય.
જો ઉગી જ નથી. હા,
બીજું શું વાવું કાંઈ?
આ બી નીકળે જો માનવીના.
હા,
જો અહીંયા ટમેટી પણ છે.
ઘણો બધો ટમેટી ટમેટી આ ખાલામાં આવી જાય નારિયેળ.
જો
અહીંયા જગ્યા ક્યાં જાય? જગ્યા નથી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હો. તો આપણે વાવવાનો તો વાહ, તો ન્યા કે ભૂકો છે ત્યાં નથી વાવવું. તો અહીંયા માંડવી ત્રણ વાર વાવી હતી ને આપણે, ત્રણ વાર ખાલા બુઈરા જતા કણ બગડી ગયા, એક કઈ દાણો ઉગ્યો નહીં, નવા કંટારા થઈ ગયા કણ. તો હવે અહીંયા રીંગણી અને ટમેટી વાવવાનું થાય. મારે જ્યાં હું ખડ વાઢવા અને જીનેશને એ બાપ દીકરો બે રીંગણી ટમેટી વાવે છે. મિત્રો રીંગણા અને ટમેટા થાય કંઈ ખાઈ જજો. અને રોહિત ગયો છે આજ ગુંદલે, મારી બેનની દીકરી ગુંદલે હારે છે ને, એને આ જયા પાર્વતીનું જાગરણ છે. તે વિહત્રીથી છોકરા આવે ને અહીંથી રોહિત ગયો પાણવરી, તો એ બધા અહીંયા અહીંયા વૈધા અમે ને મારે વાઢવું ખડ અને અમે રીંગણી વાવી દઈએ, ટમેટી વાવી દઈએ, એવું કામકાજ કરે. તો તમને વાવ એટલે હું ને મિત્રો આપણે તો ખડની દવા મારવી જ નહોતી કોઈ હિસાબે, પણ મેં બંધ ના રહ્યો ને એમાં, અને આજ ખરા રે આવી એ કે નેદવું જ છે અને ન છૂટકે મારવી પડી. કોઈ દી આપણે ખડની દવા મારી નથી ને આ પહેલી વાર મારીને કાં ખડની દવા એ કે માંડવી પકડાય એટલે આપણે ખડની દવા મારવી જ નહોતી, પણ ખરા રહેતી નહોતી ને મારવી પડી. બાપ દીકરા એક ઉથલ મળ્યા હતી કે હાથી કોઈ કે હાલે હે નહીં કે હા ગારો જ છે, પછી મારી દીધી ખડની દવા. અને હવે આપણે આમાં અરોડા છે ને એ ઉપાડવા હે, કાલથી વડે વડે અરોડા ઉપાડ લે ને તો બે દી પછી હાથી હાંકવાનું હે. તો હાથી હાલી જાય, હજી આંગળી નથી હાંકવું, ગારો હે ને દવા મરાઈ ગઈ એટલે કંઈ ઉપાધિ નથી. હવે વરસાદ થાય તો એ હાથી હાલે કે ના હાલે કંઈ ફેર પડે એમ નથી, ફેસ કરવી પડે. હજી ગારો પડે હે નાઇટ ટ્રેક્ટર ઓલ વાળી ગયું ભાઈ, એને હાથી હાંકવું ને તો એ હાંકી લઈએ, પછી નિરાંતે આપણે હાંક્યું હાથી. અને માંડવી જો ઉતરે, હું કહેતી હતી કોમેન્ટમાં કહેજો કોઈ માંડવી ઉતરે તો ઈલાબેન કહેતા ના નંદુરી વાળા એલા બેન કે અમારે એ કે માંડવી ઉતરે હે, તો હુકારો તો હે. હવે જેમ તડકા પડીએ ને એમાં છોટાને ખબર પડીએ કે આમાં કટલા છોટા ગયા ને એ હવે હુકા હે. કાંઈ સુધી વરસાદ ચાલુ હોય ને એટલે ખબર ના પડે કે કટલા છોટા ગયા. હવે આમ તડકો પડીએ ને એટલે છોટું જો આમ નમટી જાય એટલે કાયદેસર ખબર પડે આપણે. ને દવા હા આમાં કાલ છટાણી ને ઉમાં પરમ દી છટાણી. હવે રિઝલ્ટ ચાર દી આવે, હું વાંધો નથી. આમાં જો આ કાર્ય ખરશે ને એમાં કયા કાર્ય માંડવી પીરી પડે ને એમ જો આ પીરા છોટા પડવા માંડ્યા એટલે રિઝલ્ટ તો આવી જાહે. ત્રી પપ સાઈટા ને દસ વીઘામાં ત્રી પપ ઘાટી દવા હારી મારી એટલે કાલાની જગ્યાએ એમાં વધુ હે ને ઉમાય હવે ત્યાં દેખાય છે જો ને તો એમ થતું હતું પણ હાથી હાલી જાય ને ખરા ને હાથી હાલી જાય ને એટલે વાંધો ના આવે, દવા ના મારવી પડે. ને હાયરુમાં ઝીણું ઝીણું છે ને નેદવું પડે, પણ હવે તો હાયરુમાં ને પાટલામાં બધે હિમર દવા મારી દીધી એટલે હવે નેદવાનું.